આણંદના ઉમરેઠના સુંદલપુરાની સગીર વયની કિશોરીની સાથે શારીરિક અડપલા કરી આબરૂ લેવાનો પ્રયાસ કરવાની ઘટના અંગે ઉમરેઠ પોલીસે ગુનો નહીં નોંધતા સગીર કિશોરીએ આણંદની ડીવાયએસપી કચેરીમાં પહોંચી ડીવાયએસપીને રજૂઆત કરી પોસ્કો હેઠળ ગુનો નોંધવાની માંગ કરી હતી. જેથી ડીવાયએસપીની સૂચના બાદ અંતે ઉમરેઠ પોલીસે આબરૂ લેવાનો પ્રયાસ કરનાર યુવક સહિત 4 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ઉમરેઠના સુંદલપુરા ગામની સગીર વયની કિશોરીની સાથે ગામમાં રહેતા જયમીનભાઈ ભલાભાઈ ભોમી નામના યુવકે શારીરિક અડપલા કરી આબરૂ લેવાનો પ્રયાસ કરતા કિશોરીએ બૂમાબૂમ કરતા તેના પિતા, કાકા અને આસપાસના લોકો દોડી આવતા જયમીને ઉશ્કેરાઈ જઈ કિશોરીના પિતા અને કાકાને માર મારી ફરાર થઈ ગયો હતો. કિશોરી આ બનાવને લઈને ઉમરેઠ પોલીસ મથકમાં ફરિયાદ કરવા જતા પોલીસે ફરિયાદ નોંધી ન હતી અને કિશોરીએ ફરિયાદ નોંધવા બાબતે પોલીસે ધાક ધમકી આપ્યાના આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ ડીવાયએસપીએ ઉમરેઠ પોલીસને ગુનો નોંધવા આદેશ આપ્યા બાદ પોલીસે જયમીન સહિત 4 વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ અને ગામ?
જાનવીબેન દિનેશભાઈ ભોઈ, સુંદલપુરા બહાર ફર્યા વાટામાં.
હા, શું ઘટના બની હતી તારી સાથે?
ઘટના બની હતી એટલે દોઢ થયો હતો બપોર, અને બધા અંદર વાડા, હું મેં વાડામાં કપડાં વારવા ગઈ અને એ લોકો આવીને મને પાછળથી પકડી પાડી અને મને છાતી એવું, એટલે એ લોકોનો ઈલાજો એવો હતો ઇજ્જત લેવાનો, અને મેં બૂમ એવું પાડી એટલે મને છાતીને બધું દબાવ્યું તો લગી મારા કાકાને મારી ગયા. તો મારા કાકાને માર્યા, મારા પપ્પાને માર્યા, બધાને માર્યા, મને બી પણ મારી, બધાને માર્યા. પછી હું પોલીસમાં કેસ, મેં 100 નંબર પર ફોન માર્યો, ગાડી આવી ના. 181 પર માર્યો તો ગાડી આવી ના, અને 112 પર હોતી મેં માર્યો તો બી પણ ગાડી આવી નહીં. અને કાલે પોલીસ સ્ટેશનમાં ગયા ને તો પોલીસવાળા મને ધમકી આપે છે જમાદાર પ્રકાશભાઈ કે આગળ તે કશું કર્યું અને ધમકી આલે એવી રીતે કે હગે બગે થયેલી હશે તો તૂટી જશે અને નહીં થયેલી હોય ને તો થાય નહીં. અને કે પછી કે તું આગળ ગઈ તો પછી તો કાગળિયા તો અમારા હાથમાં આવવાના છે, કરવાનું છે તો બધું અમારે જ, એટલે તારી અવરી લાવીશું એવી ધમકી આપે છે અને મારો કેસ લેવા તૈયાર છે નહીં.
Chirag Saiyed, Divyang news, Anand.